નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ પ્રાંત અધિકારી, વાગરા મામલતદાર અને ભૂસ્તર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા મોટી કાર્યવાહી. અલાદર પાસે માટી ચોરીનું કૌભાંડ ઝડપ્યું. જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ખનીજનું બિનઅધિકૃત વહન સદંતર બંધ રહે, ખનીજ ચોરી અટકે તે ઉદ્દેશ્યથી સરપ્રાઇઝ ચેકિંગ, ખનીજનું બિનઅધિકૃત વહનની પ્રવૃત્તિ મળી આવ્યેથી કાયદેસરની કાર્યવાહી સતત કરવામાં આવી રહી છે. જે અન્વયે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ગેરકાયદેસર માટી ચોરી સામે જિલ્લા વહીવટીતંત્રએ લાલ આંખ કરી છે. આજરોજ ભરૂચ પ્રાંત અધિકારી અને વાગરા મામલતદાર તેમની ટીમ દ્વારા મુલેરથી દહેજ જવાના રસ્તા પર અલાદર ગામ પાસે તપાસ હાથ ધરવામાં આવી હતી. ખેતરમાં સાદી માટી ખોદીને તેનું ગેરકાયદેસર રીતે વહન કરી તેનો વાણિજ્યિક ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી હતી. ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખનન, પરિવહન અને સંગ્રહ નિયમો 2017 હેઠળ તેમજ પર્યાવરણ સંબંધિત નુકસાન સામે આ તમામ વાહનો જપ્ત કરી તેના માલિકોને, ડ્રાઈવરોના નિવેદન લેવામાં આવ્યા છે. વધુમાં સર્વે નંબરમાં પરમિશન કરતાં ઘણું જ વધારે ખોદકામ કરવામાં આવતા ખાણ ખનીજ અને વિભાગના સર્વે નંબરમાં ગેરકાયદેસર ખોદકામ અંગે સર્વેની કામગીરી હાથ ધરશે અને જેટલી પણ આ વધારે માટીનું ખોદકામ થયું છે એની માપણી કરીને પણ મસમોટો દંડની વસૂલાત કરાશે. હાલમાં તમામ વાહનોનો કબજો વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને સોંપવામાં આવ્યો છે.